આઉટ. ચલો, ત્રણ પૂરાઈ જો, ત્રણ જણ પૂરાઈ જો. ચલો, કોનો વારો આવ્યો છે? વારો કોનો આવ્યો છો? ચલો, પૂરાઈ જો, નંબર જેનો આવ્યો એને. આઉટ ના થતી, દૂર રહી જા, દૂર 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 જતું રહેવાનું. આઉટ. તું નહીં આઉટ, તું નહીં આઉટ. એરિયા આઉટ છે, એરિયા આઉટ છે. ના તો એ પાયલ, તું નહીં આઉટ, પેલી આઉટ થી. હા, નહીં આઉટ હો હજી. Out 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 out. ઉભા પૂરા થઈ જાઓ, પૂરાઈ જાઓ ત્રણ, ફટાફટ પૂરાઈ જવાનું. એના પછીના ત્રણ પૂરાઈ જાઓ. આ આઉટ લે તો એક તો ફટાફટ આઉટ કર તું તાર. આ out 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 out. લંગડી લઈને આવો હડો. નેક્સ્ટ આઉટ થી બે બે આઉટ. ચલો બે જો, નેક્સ્ટ પૂરાઈ જો. ચલો પૂરાઈ જો, ત્રણ જણા પૂરાઈ જો. ચલો, એને ના આવડતું હોય તો નેક્સ્ટ લંગડી લઈને આવો. એ આઉટ. તાળીઓ પાડવાની. ચલો, આ બાજુ આખું નહીં જા. ઓય, આખું નહીં જા, બસ આખું નહીં જો, જલ્દી આઉટ ના થાય. પેલી લંગડી લઈને આવશે, લંગડી લઈને આય. હા, આ out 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 out. બે જ આવે. નેક્સ્ટ આવો. આઉટ. ચલો પૂરાઈ જો, ત્રણ જણા પૂરાઈ જો. તું રમે, રમવાનું.
ચલો પુરાઈ જાઓ. બસ ત્રણ જણા, ચાર જણા જ પુરાવું. ચલો લંગડી કેનો વારો આવ્યો? આઈ જા દવા. અહીં out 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 out. બસ ઊભો રે દવા. ચલો બીજા ત્રણ પુરાઈ જો. ના, પગ ના મૂકવાનો, આઉટ થાય તો પગ નીચે ના મૂકવાનો. આઉટ ના થતો. પિયુષ બચી જા, સુમિત નીકળી જા. Out out. આઈ જા, આઈ જા, તું લંગડી લઈને જા હેત.